નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે, દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો, ફ્રીજની અંદર જે લોટ મૂકવામાં આવે છે અને પછી એમાંથી ભાખરી કે રોટલી બનાવવામાં આવે છે તો એનાથી આપણને કેટલું નુકસાન થાય છે. આજે આપણે જોઈએ કે ફ્રીજની અંદર જ્યારે લોટ વધે છે રોટલીનો કે ભાખરીનો, ત્યારે અંદર મૂકવામાં આવે છે ફ્રીજમાં, ત્યારે એના ઉપર કઈ પ્રોસેસ થાય છે અને એ લોટને ફરીથી આપણે ઉપયોગ કરીએ છીએ રોટલી કે ભાખરી બનાવવા માટે, તો આપણા શરીરમાં એનાથી કયા કયા રોગ, કઈ કઈ બીમારીઓ થાય છે એની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરીએ. ઘણીવાર આપણે જોઈએ તો મોટાભાગની બહેનો બપોરે જમવાની અંદર ભાખરી કે રોટલી બનાવે અને લોટ વધે તો ફ્રીજમાં મૂકી દે છે, અથવા રાત્રે ભાખરી કે રોટલીનો લોટ વધે તો એ પણ ફ્રીજમાં મૂકી દે છે અને બીજા દિવસે સવારે એ રોટલી કે ભાખરીના લોટનો ઉપયોગ કરી અને ભાખરી કે રોટલી બનાવી અને પોતે ખાય છે અને બાળકોને પણ આપે છે. તો આ રીતે આપણે કરવાથી શું થાય છે? તો જ્યારે પણ આપણે લોટ રોટલીનો કે ભાખરીનો બનાવીએ ત્યારે એ તાજો હોય છે અને એ લોટને જ્યારે ફ્રીજમાં મૂકવામાં આવે છે ત્યારે ફ્રીજની અંદર રહેલો સીએફસી નામનો જે ગેસ છે એ ગેસની અસર એ લોટ ઉપર થાય છે અને એના કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એના કારણે તમે જુઓ તો એ લોટ 3 કે 4 કલાક પછી તમે ફ્રીજમાંથી કાઢશો તો એ લોટનો કલર, એનો રંગ બદલાઈ જાય છે અને એ લોટનો સ્વાદ પણ બદલાઈ જાય છે. અને આપણે જ્યારે આખી રાત લોટને ફ્રીજમાં મૂકી રાખીએ છીએ અને પછી બીજા દિવસે સવારે જ્યારે ઉઠીને એની અંદરથી ભાખરી કે રોટલી જે કંઈ બનાવી અને ગરમ ગરમ ખાઈએ છીએ તો લાંબા ગાળે આવા લોટમાંથી બનાવેલી ભાખરી કે રોટલી ખાવાથી આપણને પેટમાં ગેસ થવો, એસિડિટી થવી, કબજિયાત થવી, આંતરડાનું કેન્સર થવું જેવી અનેક પ્રકારની બીમારીઓ થવાની સમસ્યાઓ રહેલી છે. તો મારી આપ સર્વેને વિનંતી છે કે રોટલી કે ભાખરી જે કંઈ ખાવું હોય એ હંમેશા તાજું જ ખાવું જોઈએ, તાજા લોટમાંથી બનાવેલું જ ખાવું જોઈએ. એટલે વાસી લોટ 1 કલાક કે 2 કલાક પણ ફ્રીજમાં ના મૂકી રાખવો જોઈએ. ઘણીવાર જોઈએ તો બહેનો પોતાના ઘરના કોઈ સભ્ય નોકરી કે ધંધામાંથી મોડા આવતા હોય તો એમના માટે રોટલી કરવાની હોય કે ભાખરી, તો એના માટે લોટ જે વધે એ ફ્રીજમાં મૂકી દે છે અને 2 કલાક કે 3 કલાક પછી જ્યારે તેઓ આવે છે ત્યારે એ લોટમાંથી ફરીથી રોટલી કે ભાખરી બનાવી અને એમને ખવડાવે છે. તો આપણે નિયમિત આવા લોટનો ઉપયોગ કરી અને રોટલી કે ભાખરી ખાઈશું તો લાંબા ગાળે આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવવાની શક્યતાઓ રહેલી છે. Thanks for watching my video. Thank you.